તો આના આગળના લેક્ચરમાં આપણે જોયું સમાંતર શ્રેણી કોને કહેવાય. સમાંતર શ્રેણીનો બેઝિક ઇન્ટ્રોડક્શન પાર્ટ આપણે આના આગળના લેક્ચરમાં જોઈ ગયા છીએ. સમાંતર શ્રેણીનો તફાવત કઈ રીતે કાઢી શકીએ, સમાંતર શ્રેણી આપણા વ્યવહારિક જીવનમાં કઈ રીતે મતલબ એનો યુઝ ઇનડાયરેક્ટલી આવતો હોય છે, અથવા કયા કયા એના એક્ઝામ્પલ આપણે રોજિંદા જીવનમાં જોતા હોઈએ છીએ. તો એનો બધો ઇન્ટ્રોડક્શન પાર્ટ આપણે આના આગળના એક લેક્ચર પહેલાં જોયો છે. જો તમે એ વિડીયો લેક્ચર ના જોયો હોય તો આગળનો સમાંતર શ્રેણી પાર્ટ 1 એમ કરીને એક લેક્ચર આપેલો છે, એ અવશ્ય જોઈ લેજો. તો તમારો બેઝિક સમાંતર શ્રેણી વિશે ચોક્કસ સુધરી જશે અને તમે સમાંતર શ્રેણી કોને કહેવાય, શું છે એ બધી ખબર પડી જશે. તો આજે આપણે સમાંતર શ્રેણીના કેટલાક ઇમ્પોર્ટન્ટ ટર્મ સમજવાના છે, બરાબર? તો એના માટે આપણે એક એક્ઝામ્પલની મદદથી એ ટર્મ સમજવાનો ટ્રાય કરીએ. તો અહીંયા તો શ્રેણી આપી દીધી છે 3, 5, 7, 9, 11, 13, બરાબર? આ એક શ્રેણી આપી છે. હવે આ સમાંતર શ્રેણીમાં પ્રથમ પદ જોઈએ તો એ છે 3. તો એ પ્રથમ પદને એ વડે દર્શાવાય, બરાબર? અને એ કોઈ પણ સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એને એના વડે આપણે ડિનોટ કરતા હોઈએ છીએ, બરાબર? પછી એ બંને વચ્ચેનો ડિફરન્સ એ આપણે ગયા લેક્ચરમાં બહુ સારી રીતે સમજી ગયા છીએ, બરાબર? T2 minus T1, બરાબર? T2 એટલે સમાંતર શ્રેણીનું બીજું પદ અને T1 એટલે સમાંતર શ્રેણીનું પહેલું પદ. એ રીતે સમાંતર શ્રેણીનો તફાવત કઈ રીતે મળે? તો સમાંતર શ્રેણીના આગળનું પદ માઇનસ સમાંતર શ્રેણીના એના એક સ્ટેપ પાછળનું પદ. મતલબ તમે આમાં જોશો તો ડિફરન્સ કઈ રીતે નીકળીએ છીએ આપણે? 5 માઇનસ 3, બરાબર? એ રીતે 7 માઇનસ 5, એ આપણે ગયા લેક્ચરમાં જોઈ ગયા છીએ. 11 માઇનસ 9, 13 માઇનસ 9, તો આ બધાનો ડિફરન્સ 2 આવે છે, બરાબર? તો આને આપણે ડી વડે ડિનોટ કરતા હોઈએ છીએ. હવે આ સમાંતર શ્રેણી આમ તો પૂરી નથી થતી, પણ આની અંદર કોઈ લાસ્ટ ટર્મનો ફોર એક્ઝામ્પલ 29 આપી દીધું હોય, બરાબર? 29 લેટ સપોઝ, કદાચ આવી બી શકે અને ન બી આવી શકે, પણ આપણે સમજવા પૂરતું એઝ્યુમ કરીએ છીએ 29 ટર્મ છે. તો મતલબ આ સમાંતર શ્રેણી 29 29 સુધી જ જાય છે. તો આ જે 29 મળ્યું એ સમાંતર શ્રેણીનું લાસ્ટ ટર્મ કહેવાય. એને આપણે ટીએન વડે ડિનોટ કરીએ કાં તો એને આપણે એલ વડે ડિનોટ કરતા હોઈએ છીએ, બરાબર? અને કોઈ એક્ઝામ્પલમાં સમાંતર શ્રેણીનું લાસ્ટ ટર્મ ના આપ્યું હોય અને એ ઇન્ફિનિટી સુધી જતું હોય તો આપણે એનું લાસ્ટ ટર્મ મેળવી શકતા નથી, બરાબર? હવે આપણે થોડા એક્ઝામ્પલ જોઈએ. આપણે બેઝિક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈ લીધા, આ સમજી ગયા હશો તો એક્ઝામ્પલમાં ઓલમોસ્ટ વાંધો નહીં આવે, બરાબર? હવે આ સ્વાધ્યાય 5.1નું ક્વેશ્ચન નંબર 2ના 4થી 5 સમ આપેલા છે, એ આજે આપણે જોવાના છે, બરાબર? તો હવે સમાંતર શ્રેણીમાં એ આપી દીધું હોય પ્રથમ પદ અને ડી આપી દીધું હોય, બરાબર? એ અને ડી બંને આપ્યા હોય, એના પરથી આપણે પ્રથમ 4 પદો શોધવાના છે, બરાબર? હવે ધોરણ 10ની એક્ઝામમાં આપણે સમજવું અને એને આન્સર કોપીની અંદર લખવું, બરાબર? એ બંને પેટર્ન તમારા માર્ક્સને નેક્સ્ટ લેવલ સુધી લઈ જતા હોય છે કોઈ પણ ચેપ્ટરમાં, બરાબર? પદ્ધતિસર લખ્યું હશે અને જો સાચું લખ્યું હશે તો માર્ક્સ અવશ્ય મળશે, બરાબર? મતલબ પદ્ધતિસર મેં થોડું બતાવવાનો ટ્રાય કર્યો છે, તો આ રીતે એનું સોલ્યુશન હોય છે, બરાબર? હવે આ સમાંતર શ્રેણીમાં જોઈએ, આપણને એ આપી દીધું છે 10 અને ડી આપી દીધું છે 10, બરાબર? તો આ સમાંતર શ્રેણીમાં ફર્સ્ટ ટર્મ કયું થઈ ગયું? 10, બરાબર? એને જ આપણે એ કહીશું, બરાબર? એ બરાબર T1, એ અને T1 સરખા, બરાબર? એ પ્રમાણે T2 શોધવા હોય તો T1 એટલે આગળનું પદ, એમાં ડિફરન્સ એડ કરવાનો, બરાબર? તો એ પ્રમાણે આગળનું પદ થઈ ગયું 10 અને એમાં ડિફરન્સ 10 આપણે એડ કરીએ તો આપણને 20 મળે છે. તો આ સમાંતર શ્રેણીનું બીજું પદ થઈ ગયું. આપણને 4 પદ સુધી શોધવાનું કીધું છે. તો એ પ્રમાણે T3 ત્રીજું પદ, તો એ T2 plus D, બરાબર? T2 એટલે T2 આગળ કેટલા મળે આપણને? 20 પ્લસ 10, તો ટોટલ કેટલા થઈ ગયા? 30. એ જ પ્રમાણે T4 શોધવા હોય, T3 plus D. T3 આપણને કેટલા આગળ મળ્યા? 30, પ્લસ ડિફરન્સ કેટલા? 10નો છે, તો એ પ્રમાણે 40. તો આપણને આ જ શોધવાનું કીધું હતું કે સમાંતર શ્રેણીના ચાર પદો શોધો. તો પહેલું પદ મળ્યું 10, બીજું મળ્યું 20, ત્રીજું મળ્યું 30 અને ચોથું મળ્યું 40. બરાબર? હવે તેને નિશ્ચિત સ્વરૂપે ગોઠવીએ તો આ પ્રમાણે કંઈક શ્રેણી મળે છે. બરાબર? ક્યાં સુધી જાય છે આપણને લાસ્ટ ટર્મ આપ્યું છે નહીં, એટલે ખબર પડે નહીં. હવે આપણે બીજો સમ જોઈએ. એમાં ફર્સ્ટ ટર્મ -2 આપી દીધું છે અને ડિફરન્સ 0નો છે, બરાબર? તો T1 બરાબર એ બરાબર -2 ફર્સ્ટ ટર્મ. હવે T2ની ફોર્મ્યુલા શું થાય? T1 plus D. હવે આમાં T1 જુઓ તો -2 પ્લસ 0 એટલે -2. T3 બરાબર T2 plus D. તો આમાં T2 તો -2 મળ્યા એના એ જ, પ્લસ એમાં ડિફરન્સ બી 0નો છે, તો એમાં -2, બરાબર? T3 મળ્યા -2. T4 is equal to T3 plus D is equal to -2 plus 0 is equal to -2. તો તમે આ શ્રેણી જોશો તો -2 -2 -2 -2 આવે છે, બરાબર? આને પણ સમાંતર શ્રેણી કહેવાય. આગળના વિડીયો લેક્ચરમાં આપણે જોઈ ગયા કે સમાંતર શ્રેણીનો તફાવત ધન, ઋણ કે શૂન્ય હોઈ શકે. તો આમાં શૂન્ય તફાવત છે, સમાંતર શ્રેણી તો છે જ, બરાબર? હવે આગળનો સમ આપી દીધો છે. આમાં એ આપી દીધા છે 4 અને ડી આપી દીધા છે -3. તો આપણે આગળના જે એક્ઝામ્પલમાં કર્યું એ જ રીતે, કંઈ જ નવું છે નહીં. T1 બરાબર એ બરાબર 4, ફર્સ્ટ ટર્મ આપણને આપી દીધું છે, બરાબર? T2 is equal to T1 plus D. T1 આપણી જોડે કેટલા છે? 4, અને ડિફરન્સ કેટલાનો છે? -3, બરાબર? તો આ જે ફોર્મ્યુલાના પ્લસ છે એ મૂકવાના અને પછી -3 મૂકવાના, બરાબર? તો 4 પ્લસ માઇનસ -3, તો 4 માઇનસ 3 કરો તો 1, પ્લસ માઇનસ માઇનસ અને મોટા પદની નિશાની. તો આનો આન્સર આવ્યો 1 અને મોટા પદની નિશાની એટલે પ્લસ, પણ પ્લસ આપણે દર્શાવતા નથી હોતા, બરાબર? એ જ પ્રમાણે T3 શોધવા હોય તો એ કઈ રીતે મળે? T2 plus d. T3 is equal to T2 plus d. તો T2 આપણને કેટલા મળ્યા? 1 પ્લસ ડિફરન્સ -3નો છે, તો આ -3, તો 1 -3, તો આ કેટલા મળ્યા? પ્લસ માઇનસ માઇનસ અને મોટા પદની નિશાની, તો 2 અને મોટું પદ આમાં કયું છે? 3 છે. 3 આગળ કઈ નિશાની છે? માઇનસ, તો -2 મળ્યા. એ જ પ્રમાણે T4 is equal to T3 plus d. તો આમાં T3 આપણી જોડે છે -2, -2 plus -3 difference, બરાબર. T4 is equal to T3 plus d. તો T3 તો આપણી જોડે -2 છે, એ તો મૂક્યા જ આગળના જે મળ્યા એ, પ્લસ ફોર્મ્યુલાના અને -3 ડિફરન્સ, તો -2 પ્લસ માઇનસ માઇનસ, બરાબર. હવે માઇનસ માઇનસ પ્લસ, તો 3 પ્લસ 2 5 તો થઈ ગયા, મોટા પદની નિશાની, તો એ પણ માઇનસ, બરાબર. હવે એ આગળનો સમ જોઈએ. આમાં ફર્સ્ટ ટર્મ આપી દીધું છે -1. T2 is equal to T1 plus d. જો આમાં આ રીતે લખશો તો માર્ક્સ સારા મળવાના ચાન્સીસ છે. સમ આપણને આવડી ગયો, પણ એને લખવું કઈ રીતે, પેપર શીટની અંદર કઈ રીતે લખવું તો સારા માર્ક્સ મળે, તો એનું આ મેં દર્શાવવાનો ટ્રાય કર્યો છે, બરાબર. T2 is equal to T1 plus d, T2 is equal to -1 plus d plus 2. આમાં એ -1 અને ડી હાફ 2 આપી દીધા છે, બરાબર. એ રીતે કરીએ તો આમાં -1 by 2, -1 plus 1 by 2, તો -2 -2 plus 1 by 2, અપૂર્ણાંક આપણે સોલ્વ કર્યું છે આમ, is equal to -1 by 2, બરાબર. માઇનસ પ્લસ માઇનસ અને મોટા પદની નિશાની, તો બેમાંથી એક જાય તો એક, અને મોટું પદ આમાં કયું છે? બે, તો બે આગળ કઈ નિશાની છે? માઇનસ, બરાબર. એ પ્રમાણે -1 બાય 2. એ પ્રમાણે T3 જોઈએ તો T2 plus D, તો આમાં T2 કેટલા છે? -1 બાય 2, અને ટી ડિફરન્સ કેટલાનો આપી દીધું છે? હાફ 1 બાય 2, બરાબર. 1 બાય 2માંથી 1 બાય 2 જાય તો કેટલા? 0 વધે. આ કઈ રીતે? આ મતલબ એ રીતે જ છે. 1માંથી 1 જાય તો કેટલા વધે? 0. એ પ્રમાણે -1 બાય 2માંથી પ્લસ 1 બાય 2 જાય તો કેટલા વધે? 0, બરાબર.
એ પ્રમાણે T3 is equal to T4 is equal to T3 plus D. તો T3 આપણને કેટલા મળ્યા? 0 plus 1/2. તો 0 પ્લસ 1/2 કરો તો એ પણ 1/2 મળ્યા, બરાબર. એ પ્રમાણે ચારે ચાર ટર્મ આપણને મળી ગયા જે શોધવાના કીધા હતા. હવે તેના નિશ્ચિત સ્વરૂપમાં દર્શાવીએ તો -1 by -1, -1/2, 0 અને પ્લસ 1/2, આ એના ચાર ટર્મ મળી ગયા અને આગળ કન્ટિન્યુઅસ રહેતી હોય છે, બરાબર. હવે આમાં થોડું અલગ આપી દીધું છે, કારણ કે અંકો પોઈન્ટમાં આપી દીધા છે. તો આમાં પણ ફર્સ્ટ ટર્મ કયું છે? T1 is equal to A is equal to -1/2, બરાબર. T2 is equal to T1 plus D. તો T1 આપણને કેટલા મળ્યા? -1 બાય -1.25, -1.25, -1.25 અને ડિફરન્સ કેટલાનો છે? પ્લસ ડિફરન્સ આપણે એડ કરવાનો હોય છે, બરાબર. -0.25, બરાબર. તો -1.25 પ્લસ માઇનસ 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 0.25, બરાબર. તો આ કેટલા થઈ ગયા? આનો સરવાળો કરીએ તો 1.25 પ્લસ 0.25, બરાબર. તો 5 ને 5 10ની 0, વધી પડી 1, 2 ને 2 4 ને 1 5 અને 1, તો આન્સર આવ્યો 1.50, બરાબર. બંને માઇનસ માઇનસ પ્લસ, તો આ થઈ ગયા 1.50. સરવાળો આ રીતે થાય છે, મતલબ ટૂંકમાં આ તો પહેલી વખત છે એટલે આ બધું સમજાવું છું, આગળ આપણે ડાયરેક્ટ કરીશું. એ પ્રમાણે T3 જોઈએ તો T2 plus D. તો T2 આપણને કેટલા મળ્યા? -1.50 અને એમાં ડિફરન્સ કેટલાનો છે? -0.25, એ એડ કરવાના, તો 1.50 અને પ્લસ 0.25, બરાબર. તો આ કરીએ તો કેટલા થઈ જાય? 1.75, બરાબર. પણ નિશાની કેવી? માઇનસ, તો -1.75, માઇનસ માઇનસ પ્લસ અને મોટા પદની નિશાની. હવે T4 શોધવા હોય તો એ કઈ રીતે મળે? T3 plus D. આમાં મેઇન છે એ સરવાળાનું છે. સરવાળો આવડતો હશે તો આ એટલું કંઈ હાર્ડ પણ છે નહીં, બરાબર. અને આ લગભગ દરેકને આવડતું જ હશે. 1.75 માઇનસ છે, બરાબર. માઇનસ માઇનસ પ્લસ 0.25, બરાબર. તો 5 ને 5 10ની 0, વધી પડી 1, 7 ને 1 8 ને 2 10ની 0, વધી પડી 1 અને 2, 2.00, પણ મોટા પદની નિશાની એટલે -1.75. તો હવે તેને નિશ્ચિત સ્વરૂપે જોઈએ તો એ કઈ રીતે લખાય? -1.25, -1.50, -1.75 અને 2.0. તો અહીંયા પાંચે પાંચ સમ આપણે સારી રીતે, બહુ સરસ રીતે જોયા. કોઈ પણ કન્ફ્યુઝન હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આપણે આગળના લેક્ચરમાં ક્વેશ્ચન નંબર 3, 4, 5 એ રીતે અલગ અલગ લેક્ચર અમુક સમયાંતરે લાવતા રહીશું. તો મળીએ ફરીથી આવા જ નવા કન્ટેન્ટ સાથે અને નવા વિડીયો લેક્ચરમાં. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો ગમ્યો હોય તો શેર કરો અને મેક્સિમમમાંથી મેક્સિમમ લોકોને આનો બેનિફિટ મળે એના માટે લોકોને શેર કરો. Thank you.